હડકાઈ માએ દર્શન કરવા, પણ હડકાઈ માનો હુકમ હશે ક્યાંય ક્યાં આવવાનું છે, એટલે આપણે અત્યારે હડકાઈ માએ દર્શન કરવા આવ્યા છે. તમને બધાને પણ દર્શન કરાવું. હેડો. ચમસો યુટ્યુબ ફેમિલી, આશા કરું છું કે બધા એટલે બધા મજામાં હશો. તો આજે થઈ છે સવરેજ, તો બધાને સવરેજની હાર્દિક શુભકામનાઓ. અને આજે આપણે છે રજા, એટલે આપણે આજે ઘરે થા અને સકરિયા સેચીને ખાધા અને ગોરફળીનું શાક બનાવ્યું છે અને સાડા દસ જેવું વાગ્યું છે, એટલે હવે આપણે રોટલા કરવાના છે. અને આ બાજુ આજે રજા છે એટલે ચારો હરખો કરે છે, એમાં ગવાર વાવવાનો છે અને સારું સારું કાંઈક શાકભાજી વાવવાનું છે, એટલે ચારો હરખી કરેલા છે યશને પપ્પા. શું કહો, થાક નહીં લાગતો? બે પાવડા ભરીને આવતા રે પાડો.
થાક તો કઈ નહીં લાગતો ને હવે ખાવા બી તો ખાઈને આપણે જવાનું છે ગાડી શીખવા.
તો કે મારે ગાડી શીખવી છે, તે ગાડી શીખવા જવાનું છે. અને આપણે તો આજ ઘરે જઈને કામ છે, કપડાં આપણે ખૂબ ધોયા વગર પડ્યું છે ને કોઈ દાયણા ને હાન ના, એટલે આપણે બધું ઘરનું કામ કરવાનું છે અને એને જવાનું છે ગાડી શીખવા. તો વિડીયોમાં બન્યા રહેતો, બહુ મજા આવશે. તો મિત્રો આપણે રવિવાર હતો તો આપણે ઘરે તૈયાર થઈને નીકળી ગયા હતા અને હવે આપણે જવાનું છે ભેમડી હડકાઈ માયા દર્શન કરવા. અમારે યશ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને એ આવેલા છે હડકાઈ માયા દર્શન કરવા. એવું તો ચલો હવે આપણે નીકળી દઈએ. જ્યાં ભાઈ નવા લુગડા પહેરીને આવી ગયા છે. ચમ નવા લુગડા પહેર્યા એવો?
રાત હતા ગાડી શીખવા ને આવી જાય દર્શન કરવા.
તો આપણે એમાં એવું હતું કે આપણે જવાનું હતું ગાડી શીખવા અને ગાડી શીખતા શીખતા આવી ગયા હડકાઈ માએ દર્શન કરવા, પણ હડકાઈ માનો હુકમ હશે ક્યાંય ક્યાં આવવાનું છે, એટલે આપણે અત્યારે હડકાઈ માએ દર્શન કરવા આવ્યા છે. તમને બધાને પણ દર્શન કરાવું. હેડો. તેસ તો ડંકો વગાડે રહે.
બરાબર.
શું માગે રહો? બધું ચેવા ઊભા થયા દોડીને ચાવડી આઈડિયા ઘડીકમાં. તો આ છે હડકાઈ માતાનું મંદિર, તો બધા દર્શન પણ કરી લેજો અને કોમેન્ટમાં જય હડકાઈમાં લખી નાખજો, જય હડકાઈમાં.
હા,
ફાઇનલી મિત્રો આપણે અહીં દર્શન કરી અને અહીંયાથી નીકળી ગયા અને આ છોકરા દડે રમેલા છે. હાડો રમાડો હાડો, પણ અમે ફિલિંગ નહીં પર અમને ડાયરેક્ટ બેટ આલો તો.
ક્યાં છે બેઠા? એમને રમેરા, એમને રમેરા.
હા રમે હે એમને રમેલા
આ લેબડાનું થડ દે તો કેવડું મોટું થડ છે લેબડાનું.
એટલે એ એ એમ ના ઉછળે.
તો આપણે માતાજીએ દર્શન કરી લીધા છે ને યશની દડા રમેરા તાકો ગઈ લીધો યશ દડો.
પકડ
મસ્ત માતાજીનું મંદિર છે આખો. ઉપર કેવું સરસ મજાનું માલ લખેલું હોય. ટમ ટમ ટમ.
જેવા રમેરા ખાલી એક કરી એસ એસ દડે રમેરા ઈ જોવે ચેવા રમેરા છે. પોતાને કહેતા ને કેમેરા ચાલુ છે એમ કહેતા ને
હણે હા ગલી તો
એમ. હવે આવેલા છે, હવેલા છે,
તારે
હવે આવેલા છે, હવે હવે
એ નીકળી ગયો.
મજા આવે રહી છે. લેગો તો રહેતો નથી, લેગો તો રહેતો નહીં, દુકાન કરતા. હવે હવે આવેલા છે. કટડી ગયો.
હેડો જા,
હેડો હવે હેડ છે કે રમવું છે? રમવું છે? રવિવારના અહીં અહીં ધરમપુરા તમારે નિહાળ ને અહીંયા ભણવા આવે છે.
હેડો જા હવે મોડું થારું.
એવો તેડો એ હડકઈમાં આપણે હડકઈમાં દર્શન કરી અને રિટર્ન વળતા વળ્યા હતા. અને એ કને યશ કે મારે પડીકા ખાવા છે, તો ખવડાવતા તો નહીં, પણ આજ તો લીધા રહ્યા છે. શું લેરો છે લ્યા? શું
કોણ છે લે? નહીં, અરે ઈ ના પાડે રચી લઈને છે.
ના હોય માર આ સૂતર સૂતર ફેણી લીધો.
સુતરફેણી તને સુતરફેણી ભાવે?
હોવે હા, એવું ના પીવાય, એ તો એમને મેલ્યું છે.
હા, ઈ નથી તો ખાલી સેમ્પલ છે,
એના કરતા ઓલી લે રેસ એબીસીડી લેરી.
ખાવાનું નથી.
તો ફાઇનલી મિત્રો આપણે હડકામાં દર્શન કરીને ઘરે આવતા રહ્યા છે અને હવે છે ને થોડી ઊંઘ આવે છે એટલે આપણે આરામ કરવાનો છે. અને આ તો આ બધી યશ છે ને ખૂબ બધી ઓલી લાવી હતી, શું કહેવાય અને શું કહેવાય, સૂતર ફેણી.
નાનકડી
અરે નાનખટી ના કહેવાય, સૂતર ફેણી કહેવાય.
સુતરફેણી.
તો સૂતર ફેણી લાવ્યા હતા અને મારા પાસેથી લીધી રહી ને એની બધી ખાઈ ગયો છે. અને તો નવા બ્લોગ સાથે મળતા રહેશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.